હેલો ફ્રેન્ડ્સ, ઠંડી સ્ટાર્ટ થઈ ગઈ છે અને આ વખતે તો જબરજસ્ત ઠંડી પડવાની છે ફ્રેન્ડ્સ. અને આજે સરસ મજાના આઈડિયા તમારી સાથે શેર કરવાની છું કે એકદમ ફ્રી ઓફ કોસ્ટમાં છે. અને હા, તમારા ઘરમાં જો સ્વેટર ફાટી ગયેલા હશે, નાના હશે, મોટા બી પડતા હશે, તો એના બેસ્ટ બેસ્ટ આઈડિયા તમારી સાથે શેર કરવાની છું. તો ચલો let's start.
તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે બંને સ્વેટરો એ ફાટી ગયેલા છે. મોસ્ટલી આપણા ઘરમાં એવું જ થતું હોય છે કે ફાટી ગયેલા સ્વેટરો હોય છે તો કોઈને આપણે આપી પણ નથી શકતા અને બાળકોને નાના પણ પડતા હોય છે. તો અહીં પણ જે આ બંને સ્વેટરો છે મારા બંને બાળકોના છે, તો તે નાના પડે છે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં બાયનો ભાગ છે એ કટ કરી દીધો છે. તો બાયની હાલત છે તમે જોઈ શકો છો, જો કાણું પડી ગયું છે. તો આ બાયનો ભાગ મેં કટ કરી દીધો છે, તેને આવી રીતે ઊંધી કરી દીધી છે. આપણે કેવું હોય છે કે શિયાળામાં મોસ્ટલી આપણે લેડીસોને આ જ રૂટીનમાં હોય છે કે ઠંડીમાં આપણે ઘરમાં ચંપલો પહેરતા હોઈએ છીએ, કેમ કે અંદર જે ઘરનો જે માહોલ હોય છે એ ખૂબ જ ઠંડો હોય છે. તો આ જે બનાવું છું ચંપલ એ ઘરમાં પહેરવા માટે બનાવું છું, ઇઝીથી આપણા ઘરમાં પગમાં છે એ ગરમાવો આપણને આપશે. તો જો અહીં મારી જે બાય છે થોડીક નાની પડે છે, તો તમે જો બાળક નીકળતા અથવા તો તમારું કોઈ સ્વેટર હોય તો આવી રીતે તમે એની બાય કટ કરીને પણ આવી જો તમે ચંપલ બનાવી શકો છો. નીચે તમે ટાંકા પણ લઈ શકો છો. હવે નેક્સ્ટ આઈડિયા જોઈશું. અહીં મેં મોજાનો આઈડિયા લીધો છે. કદાચ તમે આ વિડીયો જોઈ હશે, કારણ કે આ વિડીયો વાયરલ છે, તો મેં તેને ચેક કરવા માટે પણ આ વિડીયો તમારી સાથે હું શેર કરું છું. અહીં તમે જોઈ શકો છો મારી પાસે બે મોજા છે. તો બંને મોજા એ છે તો થીકમાં છે, એટલે જાડા છે, તો શિયાળા માટે થોડું સારું હિતાવત રહેશે. તો આ બંને મોજાની અંદર હું બે જે છે એ પહેરવાના છે હું બનાવવાની છું, એટલે બે આઈડિયા શેર કરવાની છું. તો હવે આ મોજાના જે ઉપરનો જે 2થી 3 ઇંચ ભાગ છે તે હું કટ કરી લઈશ. અહીં હું જે કરું છું કટ તમે ધ્યાનથી જોજો. તો હવે જે ઉપરનો ભાગ મેં કટ કરી દીધો છે તો એની બાજુમાં સહેજ આવી રીતે કટ લગાવીશું. જો વધારે નહીં પરંતુ સહેજ જ હોલ કરીશું. અને જુઓ તૈયાર થઈ ગયા છે હાથના હાફ મોજા પહેરવા માટેના. તો અહીં આપણે લેડીસો માટે, નાના બાળકો માટે તો ખૂબ જ ઉપયોગી રહેશે, કેમ કે રૂટીન કામ કરતા હોઈએ છે ત્યારે આંગળીઓની જરૂર પડતી હોય છે. તો આવી રીતે હાથમાં ગરમાવો રહે તે માટેના આ મોજા ખરેખર બનાવીને તમે પહેરી શકો છો. હવે બીજો જે છે એ પણ આપણે પગના મોજા જ આપણે બનાવીશું. તો જો આવી રીતે હાફ ભાગ છે આવી રીતે અર્ધ ગોળાકારમાં મેં આવી રીતે કટ કરી દીધો છે અને જુઓ થઈ ગયા છે પગમાં પહેરવા માટેના મોજા. તો આવી રીતે કોઈ મોજડી પહેરતા હોઈએ, બૂટ પહેરતા હોઈએ તો આવી રીતે મોજા પહેરીને પણ તમે પહેરી શકો છો અને થોડા ફેન્સી પણ લાગે છે. તો આ ટ્રીક ખરેખર કામની ટ્રીક છે, તો તમે જરૂર જરૂરથી આ આઈડિયા જરૂર જરૂરથી શેર કરજો. અને જો નેક્સ્ટ આઈડિયા કેવો છે કે જ્યારે આપણે ઘરમાં જે બ્લેન્કેટ આપણે ઉપયોગમાં કરતા હોઈએ છીએ તો તેની ઉપરની જે લેસ છે એ નીકળી જતી હોય છે. તો બ્લેન્કેટમાં જે આ ટાઈપની જે સિલાઈ હોય છે તે મોટી હોય છે, તો તમે આ રીતે તમે એની સિલાઈ કરી શકો છો. જો આ રીતે હું કરું છું તે રીતે કરી શકો છો. અહીં મેં રૂમાલ લીધો છે, નેપકિન લીધો છે, તો આ રીતનું તમે જો આ રીતે તમે સિલાઈ કરી શકો છો અને દેખાવામાં પણ સારી લાગશે.
તો ફ્રેન્ડ્સ, આ બધી જે હું આઈડિયા શેર કરું છું એ તમને જો ગમે તો જરૂર જરૂરથી તમે લાઇક કરજો ફ્રેન્ડ્સ, ખરેખર ઉપયોગી તમારા માટે આઈડિયા છે. જુઓ, હવે આપણે એક સ્વેટરનો તો જે બાયનો ઉપયોગ કરી દીધો છે. હવે આ સ્વેટર ખરેખર મને ખૂબ જ ગમે છે અને તેનું જે આને જે વર્ક છે એ મને ખૂબ જ ગમ્યું છે અને તેનો કલર પણ ખૂબ જ ગમ્યો છે. તો હું આના જે છે હું મારા માટે મોજડી બનાવવાની છું. તો અહીં મેં જુઓ બાયનો ભાગ છે તે આવી રીતે કટ કરી લીધો છે, એટલે મારી પાસે લંબચોરસ આકારના થોડું કપડું મને મળી જશે અને આટલા નાના સ્વેટરમાંથી આપણે સરસ મજાની મોજડી બનાવીશું. તો અહીં હું આવી રીતે મારું જે ચંપલ મૂકીને માપ કરી લઉં છું. તો આવી રીતે બંને બાયમાં જે છે એક સરખું જે લાઇનિંગવાળી ડિઝાઇન છે. તો આવી રીતે જો મારા જે ચંપલ છે તેનો આવી રીતે અર્ધ ગોળાકાર આવી રીતે માર્કરથી કટ કરી નાખું છું. તમે કોઈ પણ માપનું લો, પણ આ રીતે જ તમારે ડિઝાઇનમાં કટ કરવાનું છે. જો ઉપર જે છે એ આવી રીતે વળાંકમાં કટ કરવાનું છે અને નીચે પણ આવી રીતે વળાંકમાં કટ કરવાનું છે. જુઓ, એક મોજડી બનાવશો તો બે કપડાની જરૂર પડશે. તો અહીં બે મોજડી મારે બનાવવાની છે, તો મેં 4 કપડાં લીધા છે. તો અહીં જો આવી રીતે માર્કર પેનથી થોડી વચ્ચે આવી રીતે લાઇન કરી નાખવાની છે અને નીચે આવી રીતે અર્ધ ગોળાકાર જેટલી આપણે લાઇન કરવાની છે. તો બસ આ રીતે તમે છે ને સિલાઈ કરી લેવાની છે. અને જો તમારી પાસે મશીન ન હોય તો તમે હાથ સિલાઈ પણ કરી શકો છો. એવું કંઈ નથી કે મશીન હોય તો જ આપણે આ વસ્તુ બનાવી શકીએ. તો હું મશીનથી ફટાફટ આવી રીતે વચ્ચે સિલાઈ કરી નાખીશ અને કિનારે સિલાઈ કરીને હું તમને બતાવું આગળની પ્રોસેસ. જુઓ, અહીં તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું, આવી રીતે વચ્ચે સિલાઈ કરી નાખી છે અને કિનારે પણ આવી રીતે સિલાઈ કરી દીધી છે. જો હું તમને બતાવું છું. હવે આપણે મોજડીનો જે મેન છે કેવી રીતે બનાવવાની છે તે તમને કહું. હવે આપણે જે આપણી પાસે બે કપડાં છે તે જોઈન થઈ ગયેલા છે. આવી રીતે ઉપરનું જે કપડું છે એ આવી રીતે લઈ અને પછી તેને પેલી બાજુ મૂકી દેવાનું છે, એટલે કે પેલી બાજુના ભાગમાં તમારે હાફ ડિવાઈડ કરવાનું છે. જો હજુ તમને ખ્યાલ ન આવ્યો હોય તો હું ફરીથી બતાવું. પહેલાં શરૂઆતમાં જો મેં હતું એવું કપડું પહેલાં તો કરી દીધું છે. હવે જે ઉપરનું જે કપડું છે એક ભાગવાળું, એ કપડું સામેના ભાગમાં આપણે જવા દેવાનું છે. એટલે જે બંને જે ઉપરના જે કપડાં છે આવી રીતે ભેગા પકડી લેવાના છે અને નીચેના જે કપડાં છે એ બંને ભેગા પકડી લેવાના છે. અને પછી આવી રીતે તમારે કપડું જે આવી રીતે જોઈન કરી નાખવાનું છે પકડીને, અને પછી તમારે ઓટોમેટિક જો મોજડી જેવો આકાર બની જશે. જો હું તમને ધ્યાનથી બતાવ્યું છે તો તમને I hope તમને ખ્યાલ આવી ગયો હશે. હવે જો મોજડીનો આકાર આપણી પાસે મળી ગયો છે તો નીચે તળિયું મૂકવા માટે મેં અહીં એક બીજું કપડું કટ કરી લીધું છે. તો બસ આવી રીતે કિનારે કિનારે તમારે જે રીતે તમારે માપની મોજડી જોઈતી હોય તે રીતે તમે આવી રીતે સિલાઈ કરી શકો છો. તમે બહાર આવી રીતે રાખીને સિલાઈ કરી શકો છો અથવા તો અંદરની સાઈડ પણ મોજડી ઊંધી કરીને તમે સિલાઈ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આવી રીતે જો હું સિલાઈ કરીને હું તમને બતાવું. જુઓ, આવી રીતે તળિયું લગાવીને પછી હું તમને મોજડી રેડી કરીને બતાવું. જો રેડી થઈ ગઈ છે મોજડી સરસ મજાની. મેં આ સ્વેટરમાંથી એટલા માટે મેં બનાવી છે કારણ કે મને આ કલરનું કોમ્બિનેશન ખૂબ જ ગમે છે અને ઉપર વર્કવાળી મોજડી છે તો આપણે બહાર પણ પહેરી શકીએ. હવે બીજી મોજડી પણ રેડી થઈ ગઈ છે. જુઓ, હું સીધી કરીને બતાવું તો બંને મોજડી રેડી થઈ ગઈ છે. તમે નાના બાળકો માટે પણ બનાવી શકો છો, ઇઝીથી બની જશે અને એક સ્વેટરમાંથી તો ઘણી બધી નાના બાળકો માટે મોજડી બની જશે. તો ફ્રેન્ડ્સ, આ હતી મારી આજની વિડીયો. આજની વિડીયોમાંથી તમને કઈ ગમી અને તેની ટિપ્સ તમને કઈ ગમી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. અને હા ફ્રેન્ડ્સ, પ્લીઝ તમે લાઇક અને કમેન્ટ કરવાનું જરૂર જરૂરથી રાખો. વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત જાય છે અને તમારી લાઇક અને એક કમેન્ટ છે એ ખૂબ જ ફ્રી ઓફ કોસ્ટમાં છે. તો પ્લીઝ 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 રિક્વેસ્ટ છે, મારે મોટિવેશન જોઈએ છે. પ્લીઝ મોટિવેશન માટે પ્લીઝ મારી વિડીયોને કમેન્ટ કરો અને ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરો. હવે હું આગળ આવી જ વિડીયો હું તમારી સાથે શેર કરવાની છું, તો મને એક મોટિવેશન મળે આવી આવી વિડીયો લાવવાનું. હવે એક નવી વિડીયો સાથે જરૂર જરૂરથી મળીશું. બાય, જય ભારત.